ભરૂચ રાષ્ટ્રીય પંચાયત રાજ દિવસ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા અને કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ વધુ સ્થિર અને સુલભ બનાવવાની દિશામાં પગલાં લેવા, પીવાના પાણીની સુવિધા, સફાઈ અને શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા વધારવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સભ્યો, અધિકારીઓ તથા ગ્રામ્ય વિસ્તારના પ્રતિનિધિઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મજબૂત ગ્રામ પંચાયત, સમૃદ્ધ ભારત એ દિશામાં જિલ્લા પંચાયત તરીકે આપણે આ જ રીતે સતત કામ કરતા રહીશું. ગામડાઓમાં આરોગ્ય સેવાઓ સુલભ બનાવવા, પાણી, સફાઈ, શિક્ષણની સુવિધાની ગુણવત્તામાં વધારો કરવા અને મહિલા સહિત સશક્તિકરણ, યુવાનો માટે રોજગારીની તકો અને કૃષિ વિકાસ માટેના વધુ સારા કાર્યો કરતા રહીશું.